મસા કાકા.
તે કાગા પે ભાઈ છો એવો ખાલી ખોલિયા.
આશીષભાઈ, ટાઈટ કેવી લાગે હે રાજભાઈ? પ્રિન્સભાઈ ને નાસ્તો કરવા ઊભા રહી ગયા હે શ્રી હોટલ. નાસ્તો ચાલુ થઈ ગયો હે.
ગાંઠિયા આવી ગયા છે.
કેવા હે રાજભાઈ ગાંઠિયા?
જમાવટ ના હો, મોઢા મૂકો ઓગળી જાય.
હે પ્રિન્સભાઈ, થેપલા કેવા?
જમાવટ જમાવટ.
લડ જાણા મેં લડ જાણા હે લહુ મેં.
હાલો મિત્રો, Somnath પહોંચી ગયા છીએ. હજુ મંદિર તો બંધ છે. બધા ભક્તો પોતપોતાની ગાડીમાં રાહ જોઈ રહ્યા છે. આ અમારા આશીષભાઈ શાલ બાલ ઓઢીને કમ્પ્લેટ. મિત્રો, Somnath મંદિરની સામે જ આપણા શ્રી હમીરસિંહ ગોહિલની પંચધાતુ પ્રતિમાની સ્થાપના હમણાં જ આપણા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી છે. જોઈ લ્યો. બોલી સંભળાતું હોય છે એલા? હે, બોલી સંભળાતું હોય છે? જો મિત્રો, બધા ભક્તો મંદિર ખુલવાની રાહ જોઈ રહ્યા છે. તને ઘણી
રાજભાઈ ટીલું લગાવે હો. જો આશીષભાઈ ટીલું લગાવ્યું હે, રાજભાઈ ટીલું લગાવ્યું, પિન્ટુભાઈનો વારો આવે. પિન્ટુભાઈ,
Somnath નું મહાકાલ એવું છે, આવી ગયું બધું.
ભીડ જોઈ લ્યો તમે Somnath માં કેટલી છે આજ ઉત્તરાયણના દિવસે. ટ્રાફિક જોઈ લ્યો, પબ્લિકનો ભીડ જોવો તમે.
કેમ મુંજાતા મુંજાતા
અમે પહોંચી ગયા છીએ Somnath ના મંદિરે. શું કે રાજભાઈ, કેવો નજારો
હા એમ બસ નજારો બહુ સરસ. માણસો આવી ઠંડીમાં ભક્તો
જોઈ લ્યો તમે Somnath ની ભીડ. પિન્ટુભાઈ ને આમ રાજભાઈ
સવાર સવારમાં ઘણા બધા ભક્તો પહોંચી ગયા છે.
રાજભાઈ આમાં જરી ખાઈ કરી દો. મિત્રો, તમે મકર સંક્રાંતિનું તમે ટ્રાફિક જોવો Somnath મંદિરે, ફૂલ પબ્લિક. શું કે પ્રિન્સભાઈ, તમારો રિસ્પોન્સ?
બસ મજા મજા, આનંદ આનંદ, ઠંડીની આનંદ માણી છે, મજા આવી ગઈ.
આ જો આપણી ગેંગ છે. જો મિત્રો, પબ્લિક જોવો તમે. ઉત્તરાયણનો દિવસ હો આજે. હર હર મહાદેવ ટેમ્પલ Somnath. જોવો તમે દરિયાનો વ્યૂ, પબ્લિક ઉભરાઈ પડ્યું છે આજે. સૂર્યદાદા, બોટ, માછીમારોની. જો જવાની મનાઈ છે, પોલીસવાળા જો કાઢે છે અહીંયાથી માણસને. લહેરો જો આવે છે એ તમે, પબ્લિક ઉભરાઈ પડ્યું છે આજે. દરિયાની મોજ હો. પંખી એ એ જો મોજું આવ્યું, મોજું આવ્યું. તો હવે અમે નીકળી છીએ Somnath થી માધાપર બીચ ને, માધાપર બીચ ને એલા
માતા પર
માધાપર બીચ. શું કે છે પિન્ટુભાઈ?
હાલો મિત્રો, અમે કરી લીધા છે Somnath ના દર્શન. હવે અહીંયાથી અમે જાય છીએ માધાપુર બીચે. ત્યાં રસ્તામાં જે જે બીજા સ્થળ આવતા જશે એ લેતા જશું અને ત્યાંથી દર્શન કરતા કરતા અમે નીકળીએ છીએ. પહેલાં તો આ આશીષભાઈને ભૂખ લાગી છે. ના, લાગી જ છે, ક્યારનો બોલે.
જરાય ન લાગી.
તો અમે પહેલાં નાસ્તો કરી લઈ પછી નીકળશું.
એ લીધો ભાઈ, બધું આવી ગયું.
પબ્લિક જોવો તમે ખાલી.
પબ્લિક સવાર સવારમાં મેં
બધી લઈ લીધી.
ઓલા લેવાના હતા તારે ઓલા.
Somnath ના માર્કેટની ભીડ જોવો તમે ખાલી આજના દિવસે. તેમાં આશીષભાઈ કહે કે મારે માળા લેવી, પિન્ટુભાઈ કહીએ.
ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના.
અમે આવી ગયા છીએ નાસ્તો કરવા હોનેસ્ટનો. Somnath નીકળીને હોનેસ્ટે.
જબરી બોલે એવું આમ ઓલું કરતો હોય ને.
પિન્ટુભાઈ ખાવા માંડ્યા,
ઉતારે
ખાવા માંડ્યા.
હા, એ માં મુકને.
તો અમે આવી ગયા છીએ શ્રી રૂકમણી મંદિર, માધવપુર બીચ પાસે જે આવેલું છે ને એ. માધવપુર બીચ,
રાખ દે, અહીં રાખ દે, રાખ દે, જગ્યા જડે એટલે રાખ દે.
એક જગ્યા તો ચડવી છે ને.
આ રહ્યું બીચ આવી ગયો.
માધવપુર બીચ હો ભાઈ, આપણે આવી ગયા છીએ માધવપુર બીચે. જોઈ લો તમે ખાલી વ્યૂ આમ જોઈ લો. રાઇડિંગ ચાલુ છે, ત્રણ ખેલૈયા જાય છે.
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ માધવપુર બીચે. બીચની રોનક જુઓ તમે, એકદમ સ્વચ્છ, સુંદર. Somnath માં દરિયો તો સાચો અહીંયા જ દેખાણો. આ અમારા પ્રિન્સભાઈ, જો પાછળ ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. આ મોટર બાઇક દૂર દૂર સુધી જહાજો જાય છે.
ની સવારી હો
પાડ્યો એક તારે પાડવો હે?
મિત્રો, તો રાઈડ કરવા વયા ગઈ કે રાઈડ કરવી છે તો કે હાલો. જોઈ લ્યો શિવરાજપુર માધવપુરનું બીચનું પબ્લિક જોઈ લ્યો, દરિયા કિનારો જોઈ લ્યો કેટલો ચોખ્ખો હોય, બોટ છે, દરિયો જોઈ લ્યો તમે ખાલી. આશીષભાઈ કઈ ગમમાં ખોવાઈ ગયા છે, એકલા એકલા આટા મારે. રાજભાઈ આ કે હો.
હા એટલે
આ તમારા પ્રિન્સભાઈ, આશીષભાઈ. પ્રિન્સભાઈ, કેવી છે માધવપુર બીચની મોજે મોજ ને?
મોજ હો ભાઈ, મોજ મોજ મોજે મોજ હો ભાઈ.
શું વાત છે, શું બીચ છે. આ જુઓ તમે માધાપુર બીચની રોનક જુઓ છે ને. બાકી પ્રિન્સભાઈ આપણે મોટર બાઇક ચલાવવા ગયા છે. આ પ્રિન્સભાઈ હાંકી લીધું, હવે આશીષભાઈ ચલાવીને આવશે, એ તમને બતાવું હમણાં. ભાઈ ભાઈ ત્યાં અહીંથી આ રસ્તા પાછું ના આવું.
અમે પહોંચી ગયા છીએ ગાત્રાળમાના મંદિરે, પદમપુર.
એ સામે ગિરનાર.
આ છે આપણો જુનાગઢનો ગિરનાર. ગિરનાર, જુનાગઢ સિટી.
ગામનું નામ નહીં બોલે ને. તો હવે એમ બોલ કે જો
આ છે ગિરનાર.
અહીંયાથી ગિરનાર દેખાય છે. અમારો ગિરનાર ચડવાનો પણ એક vlog છે, અમારી ચેનલમાં જઈને જોઈ લે. અચૂક.